એને મારી નાખવાની પર ધમકી આપવામાં આવેલી જેથી ભૂખ મનારે પોતાનું ઘરે જ તેના પિતાને વાત કરતા તેના પિતાએ આ અંગેની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં આપીલી જે અંગેનો ગુનો પોસ્કો એક્ટ હેઠળ નોંધાયલો જે અંગે આજ રોજ સ્પેશિયલ કોસ્કો જજ પીપી પુરોટ સાહેબની કોર્ટમાં આરોપીનો કેસ ચાલી જતો આરોપીને પી પોસ્કો એક્ટની કલમ 11 સાથે 12 માસ સુધી સખત કેદની સજા તથા રૂપિયા 10000 નો દંડ દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજા તથા પોસ્કોએક ની કલમ 18 મુજબના ગુનાના કાવે 35 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10000 દંડ 10000 દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજાનો હુકમ કરેલ છે તેમજ ઇપીકો કલમ 506 મુજબના ગુનાના કાવે 6 માસની કેદની સજા તથા રૂપિયા 500 નો દંડ કરેલ છે તેમજ આરૂપીએ ભુગ મન્નાને વલ્ટર પેટે 25000 ચૂકવવાનો હુકમ કરેલ છે સાથે સાથે ભુગ મન્નાને સરકારના ઠરાવ મુજબ વિકટિમ કમ્પેન્સેશન એક્ટ હેઠળ 50000 ભરતો ચૂકવવાનો આજરોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે